Welcome to Dwarka. તો આ છે મિત્રો મંદિર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે આપણા pk vlogs ચેનલમાં. તો આજે આપણે જવાનું છે દ્વારકા, તો વીડિયો એન્ડ સુધી બના રહેજો, મજા આવશે. તો ચાલો દ્વારકા જઈએ. તો ભાઈ હોટલે ઊભી રાખી છે, અત્યારે વાગ્યા છે સાંજના 12.
સાનું લઈ લે કઈ.
અહીંયા જો બધું ચાલુ છે ચા ને એવું, આ બધા જમાવી.
દાદાનો.
તો હવે પાછા ભાગ્યા છે, અત્યારે વાગ્યા છે રાતના 12.
અરે ભાઈ મુનસ આવી ખાવાય ને.
મૂનો આવે ને, મૂનો આવે ને, રોજો પાછા આવે છે ને. તો ટાઈટ અત્યારે ફૂલ છે, એમાં કઈ હેડ ઉઠતી નથી.
એટલો લઈ જતો.
તો ફાઇનલ
એકચ્યુઅલી અમે મવા જઈ નહીં, મવા નહીં હે ભાઈ.
માવો કાઢી વાંધો
તો
કેન્સલ કેન્સલ.
ટાઈટ તો બધાને લાગે છે, પણ કોઈ દેખાવા દેતું નથી.
હવે તું બે જણી હેઠો.
આને તો ધુહો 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 હોય તો છે ભાઈ.
સાહેબ ને આગળ જગ્યા થાય એટલે બેસી જાવ.
આ છે.
તું બોલે તો આકલો.
હું આગળ આવ્યું બહુ ટાઈટ છે.
તો આપણે અરે એક બીજા યુટ્યુબર ને લીધા છે.
આ ભાઈ યુટ્યુબર છે, આ ભાઈની ચેનલ છે.
તો રેડી ભાઈ, હવે ધાબળો ઓટો તૈયાર રેડી કરી નાખી દે.
આપણે મોકે આપણે મોકે આ બધી.
હા, હવે આપણે મળીશું પાછા સવારમાં, કેમ કે અત્યારે બહુ ટાઈટ લાગવા માંડી છે. તો ફાઇનલી ભાઈ દ્વારકા પહોંચી ગયા ને હવે દાંતણ ચાલુ કર્યા છે. હવે
અરે ટાઈટ છે, ભૂખ કાઢ નાખી. ઠરી ગયા બોલે, ઠીકરું થઈ ગયા, હાથ વળતા નથી.
દાંતણ લીમડાના થઈ ગયા છે.
બે બે ગોદડા ઓઢીને સુતા તો ગમે.
દાદા આપણી નથી એલા એ ભૂંગળી આવે નહીં હાલે.
ભૂંગળી શું આવે જો આ.
હા એમ.
પ્રસાદી 50 50 રૂપિયા, પ્રસાદી પ્રસાદી 50 રૂપિયા, પ્રસાદી 50 રૂપિયા. હાલો, શું છે?
તો આ છે મિત્રો મંદિર, દર્શનની લાઈન. એ ભાઈ દર્શન કરીને નીકળી. મુનિયા તને અડીને છે ને ભાઈ મોરા ભાઈ. તો આ છે અમારે ભાઈ શ્રી ભાઈ.
વહેલા થઈ ગયા, વહેલા.
હે
તોરાના ખબર નહીં પડે, ચલ નહીં પેલી તરત આપણે
હા, હવે અંજવાળું થઈ ગયું એમ.
અજવાળું થઈ ગયું. તો ફેમિલી, હવે દર્શન કરી લીધા છીએ અને હવે જઈએ છીએ.
હા, ઓલું છે આવું છે પુલ
ક્યાં જઈએ? જઈ.
હરિકુંડ.
ઓરિજિનલ જ રાખું.
અહીંયા થાય છે બધા ભાઈ ફોટો શૂટ થાય છે બધા અહીંયા. જોવા જોવા હાંડિયા ને બધા હો ભાઈ, જોરદાર છે. તો અહીંથી તો મંદિર પણ દેખાય મસ્ત.
હા, ડિયો.
તો આ તો ભાઈ gomtighat નો નજારો જોવો,
સૂર્ય ઉગી ગયો હશે.
સૂરજ ઉગી ગયો છે ને હવે અમે નીકળ્યા છીએ દ્વારકાથી,
betduvarka.
betduvarka જવાનું છે.
વાતો કરતા હતા. એ તો ઓલા કે દારૂ પીને હકાતો હોય એમ. અહીંયા ભાઈ આવવા નહીં પ્રતાપ.
તો આજે આપણે જેડીભાઈ દ્વારકાથી હવે નીકળી હતી. તો મુનેશ
યાર, મને બહુ લેમાં.
તો ભાઈ હવે દ્વારકાથી નીકળી જશે, સીધું જવાનું છે પેટ.
કાંઈ ન કઢાય. પેલા કબ્રસ્તાનમાં પાડીનો શોટ લઈ લે.
તો ચાલો.
પાડી અહીંયા આટા મારે છે.
ચણી પકોડી એ મુનેશ, ચણી પકોડી.
હે Bye bye Dwarka. તો ભાઈ હવે દ્વારકાથી નીકળી જશે.
એક નાખો એટલા બધા હમણાં ને નાખો.
માથ નાખી દો, કાઢી દો. તો ફોટા નાખો ને ચાર્જિંગ નહીં કરો. ફોટા અમને નાખી દે ને તું.
Welcome to Dwarka.
હા બાબા,
Welcome નો એ હવે જાય છે.
હવે ગુડ બાય.
પ્રતાપ, તમારો ફોન તમારા પાસે? ક્વિક શોટમાં આવો તો. ક્વિક.